કી જય, જય ગણપતિ મહારાજ કી જય.
સયમચેવકભાઈઓ આવે છે કે પોતાનો કિંમતી સમય બગાડી અને અહીં સેવાનું કાર્ય કરી રહ્યા છે, તો તેમની માટે જે ઉતારો બનાવવામાં આવ્યો છે.
અને કથામાં અહીંયા અમારે એક જોવા મળ્યું કે ડોમ છે ને બાપુની કથાનો બને, એ અમે પહેલી વાર જોયો છે આવો કે એસી છે એમાં અને બહુ ઠંડે પવનથી અને લોકો શાંતિથી કથા શ્રવણ કરી શકે છે.
બંદવ બાલ રૂપ સોઈ રામ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની જે રામકથા ગોંડલ મુકામે ચાલી રહી છે તેના જે સ્વયંસેવકો ભાઈઓ છે તેમની માટે ઉતારાની વ્યવસ્થા કેવી કરવામાં આવી છે, તો આપણે અંદર જઈએ અને જોઈએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જે પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાની અંદર જે સ્વયંસેવક ભાઈઓ આવે છે કે પોતાનો કિંમતી સમય બગાડી અને અહીં સેવાનું કાર્ય કરી રહ્યા છે, તો તેમની માટે જે ઉતારો બનાવવામાં આવ્યો છે. તો અંદર આપણે જોયું કે આ ગરમીને ધ્યાનમાં લઈ અને ઠંડા પાણીના ફુવારા તેમજ પંખાની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ગાદલા, ગોદડા, સરસ મજાની સુવિધાઓ આપવામાં આવી છે. તો આપણે તેમની પાસેથી પણ થોડી માહિતી લઈએ.
જય સિયારામ, જય સિયારામ. મારું નામ મકવાણા શ્યામજીભાઈ મોહનભાઈ છે અને અમે જય સિયારામ સેવા મંડળ નામનું ગ્રુપ ચલાવી છે અને અમે કથામાં સેવામાં બધા અહીંયા આવેલા છીએ. અને અમારે કથામાં અહીંયા સુવિધામાં અમારે રહેવા કરો મંડપ સુવિધા સારી છે અને ફુવારાની સુવિધા સારી, તડકો નાતે અમારે સુવિધા ઘણી બધી સારી છે.
પછી તમે શું સેવા બજાવો છો?
અમે અહીંયા સેવા બજાવવામાં અમારે અહીંયા જે રસોડું છે એમાં પીરસવાનું કામ કરીએ છીએ અને રસોડામાં જે રસોઈ બને છે એ અમે બધા લોકો ત્યાં પોગાડીએ છીએ. હા,
બીજે બધે બધે કથામાં જતા હો તો અહીંની તમને સુવિધા કેવી લાગી?
અમે ઘણી બધી કથાઓ કરેલી છે, પણ અહીંયા ઉનાળાના નાતે ઘણી બધી અહીંયા તડકો હોય. કથામાં અહીંયા અમારે એક જોવા મળ્યું કે ડોમ છે ને બાપુની કથાનો બને, એ અમે પહેલી વાર જોયો છે આવો કે એસી છે એમાં અને બહુ ઠંડે પવનથી અને લોકો શાંતિથી કથા શ્રવણ કરી શકે છે. જય શ્રી
મારું નામ જાહીબેન છે. અમે કથાઓ ઘણી ઘણી કરીએ છીએ, લગભગ વીસ વર્ષથી કથાઓ કરીએ છીએ બાપુની. ને ખૂબ ખૂબ આભાર ચીમન દાદાનો, ભગવાનભાઈનો, શ્યામભાઈનો ખૂબ ખૂબ આભાર. અમને સપ્તાહ કરાવે છે ને મોજ કરાવે છે અને અહીંયા અમને ખૂબ ખૂબ સુવિધા મળી છે અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે. આવી સપ્તાહ કરાવતા રહેજો ને આવી સપ્તાહો અમને સેવા કરાવતા રહેજો, એ અમારો આશીર્વાદ છે.
મિત્રો, અહીં જે રામકથામાં સ્વયંસેવક ભાઈઓ જે સેવા બજાવી રહ્યા છે તો તેમની માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી તેની સંપૂર્ણ માહિતી મેળવી આપણે. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય લોહલંગરી બાપુ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે. જે Gondal મુકામે પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે તેમના સ્વયંસેવક ભાઈઓ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
બંદવ બાલ રૂપ સોઈ રામ બંદવ બાલ રૂપ સોઈ રામ સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામ સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામ ઈષ્ટ દેવ મમ બાલક રામ ઈષ્ટ દેવ મમ બાલક રામ શોભા બપુષ કોટી સતકામ શોભા બપુષ કોટી સતકામ.
સીતારામ, જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રી.